Jay Shree Krishna મિત્રો, આજે હું તમારી સાથે એક અદ્ભુત અને પ્રેરણાદાયી વાર્તા શેર કરવા જઈ રહી છું, જે તમને તમારી અંદરની વાસ્તવિક શક્તિને ઓળખવાનું શીખવે છે. વાર્તા એ છે કે એક વાઘના બચ્ચાની, જે જન્મ પછી તરત જ તેની માતાને ગુમાવે છે અને ઘેટાની ટોળી સાથે ઉછરીને પોતાને ઘેટું માનવા લાગે છે. તે ઘાસ પણ ખાય છે, ભાગે છે અને વાઘની જેમ જીવતો નથી, કારણ કે તેની અસલી ઓળખ તેને ખબર જ નથી. પરંતુ જ્યારે એક વૃદ્ધ વાઘ તેને તેનું પ્રતિબિંબ બતાવે છે, ત્યારે તેનું જીવન બદલાઈ જાય છે. આ વાર્તા તમને મને બતાવશે કે આસપાસના વાતાવરણ અને ખોટા વિચારો કેવી રીતે તમારી શક્તિને છુપાવી દે છે. તેને ઓળખીને તમે કેવી રીતે મહાન બની શકો છો. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. તે પહેલાં વાર્તાને લાઈક કરો, જેથી યુટ્યુબ આ વાર્તાને બીજા લોકો સુધી પહોંચાડી શકે. અને પહેલીવાર અમારો વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એક વારની વાત છે, એક જંગલમાં એક વાઘણે એક બચ્ચાને જન્મ આપ્યો અને જન્મ આપતા જ તે મરી ગઈ. ત્યારે ત્યાંથી કેટલીક ઘેટાની ટોળી પસાર થઈ રહી હતી. તે વાઘનું બચ્ચું, જેણે હમણાં જ આ દુનિયામાં પગ મૂક્યો હતો, તે ઘેટાની ટોળી સાથે જોડાઈને ચાલવા લાગ્યું અને તે ઘેટા સાથે રહીને તે પોતાને પણ ઘેટું માનવા લાગ્યું. તેણે ક્યારેય માંસ ખાધું નહીં અને ઘેટા સાથે મળીને ઘાસ ખાવા લાગ્યો. તેને કોઈ વિચાર જ નહોતો કે એક વાઘ કેવી રીતે જીવે અને તેનું જીવન કેવું હોવું જોઈએ. તેને તો એ પણ ખબર ન હતી કે તે એક વાઘ છે, કારણ કે તેની આસપાસ તો માત્ર ઘેટા જ હતા. સમય વીતતો ગયો અને તે વાઘનું બચ્ચું એક યુવાન વાઘ બની ગયું. એક વખત તે ઘેટાની ટોળી સાથે પાણી પીવા આવ્યો, ત્યારે તેને તેની આંખો પર વિશ્વાસ ન આવ્યો. તેણે જોયું કે એક વૃદ્ધ વાઘ ઘેટાની ટોળી પર હુમલો કરી રહ્યો છે. તેણે પહેલાં ક્યારેય આવું જોયું ન હતું. તે ભૂલી ગયો કે તે ત્યાં પાણી પીવા આવ્યો છે. તેણે વિચાર્યું કે તે વાઘ સાથે વાત કરશે અને પૂછશે કે આ બધું શું થઈ રહ્યું છે. તે વૃદ્ધ વાઘે ઘેટાની ટોળી પર ફરીથી હુમલો કર્યો. ઘેટાની ટોળીએ જેમ જ વૃદ્ધ વાઘને જોયો, તેઓ તમામ પોતાની જાન બચાવીને ભાગવા લાગ્યા. તેમની સાથે પણ તે યુવાન વાઘ પણ પોતાની જાન બચાવીને ભાગવા લાગ્યો. થોડી સુધી દોડ દોડ પછી તે વૃદ્ધ વાઘે તે યુવાન વાઘને પકડી લીધો.
યુવાન વાઘે રડતા રડતા કહ્યું, મને છોડી દો, હું એક સાધારણ ઘેટું છું, મને જીવતો રહેવા દ્યો. તે વૃદ્ધ વાઘને જોઈને ઘેટાની જેમ કંપી ઉઠ્યો. વૃદ્ધ વાઘ આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો અને તેને સમજાઈ ગયું કે અહીં શું થઈ રહ્યું છે. પરંતુ વૃદ્ધ વાઘે તેને નદી તરફ ધક્કો મારીને કહ્યું કે આ પાણીમાં તારું પોતાનું પ્રતિબિંબ જો. નદીનું પાણી સ્વચ્છ હતું. તેણે જોયું કે તે ઘેટાની જેમ નહીં, પરંતુ એક વાઘ જેવું દેખાય છે અને તેણે વાસ્તવિકતા સમજી લીધી કે તે ઘેટું નથી, પરંતુ એક વાઘ છે. અને એક જ સેકન્ડમાં તેણે વાઘની જેમ ગર્જના કરી, જેની ગર્જના સાંભળીને આખું જંગલ ગુંજી ઉઠ્યું. તેણે પોતાને ઓળખી લીધું, પોતાની શક્તિઓને ઓળખી લીધી અને ત્યારે તેણે પોતાની અંદર એક નવી ઉર્જા અનુભવી જે તેણે આજ સુધી ક્યારેય અનુભવી ન હતી. પછી તેણે વિચાર્યું કે ઘેટાની જેમ જીવવું તે વાસ્તવિકતા ન હતી, તે માત્ર એક માનસિક ખ્યાલ હતો અને તે વાસ્તવિકતા જાણી ચૂક્યો હતો. આ વાર્તામાંથી મુખ્ય શિખામણ એ છે કે તમારી અંદરની નબળાઈઓ અને ખોટા વિચારોને બહાર કાઢો, જે તમને તમારી વાસ્તવિક શક્તિથી અલગ કરે છે. તમે વાઘની જેમ મજબૂત અને શક્તિશાળી છો, પરંતુ આસપાસના વાતાવરણ અને ખોટી માન્યતાઓ તમને ઘેટાની જેમ જીવવા મજબૂર કરે છે. તમારી અસલી ઓળખ અને શક્તિઓને ઓળખો, તમારી અંદરની ઉર્જાને જગાડો અને જીવનમાં કોઈને તમને રોકવા ન દો, કારણ કે સફળતા તમારી અંદર જ છે. તેને માનસિક અવરોધોથી મુક્ત કરો અને આગળ વધો. Jay Shree Krishna મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, જેથી યુટ્યુબ આ વિડીયો વધુ લોકો સુધી પહોંચાડી શકે. અને જો તમે પહેલીવાર અમારો વિડીયો જોઈ રહ્યા હોય તો અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો ફરી મળીશું બીજા વિડીયોમાં નવી રસપ્રદ વાર્તા સાથે. ત્યાં સુધી આનંદમાં રહો અને શ્રી કૃષ્ણના આશીર્વાદ સાથે જીવનમાં આગળ વધતા રહો.